નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ આવવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગામી 7 દિવસ સુધી સતત વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કઈ જગ્યાએ વરસાદ આવવાની સંભાવના રહેલી છે તથા અલગ અલગ જગ્યાએ શરૂ થયેલી સિસ્ટમ વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં એક બાજુ ગરમીથી પરસેવે રેબઝેબ કરી રહી છે, ત્યારે બીજી બાજુ વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં મે મહિનામાં જ અમુક ભાગોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ભારે પવન ફૂંકાવાની અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી પણ કરવામાં આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ દરમિયાન કેવું હવામાન રહેશે તથા ક્યાં ક્યાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે, આ વિશે માહિતી આપવામાં આવી રહી હતી. આગામી 7 દિવસ રાજ્યમાં અનેક વિસ્તારોમાં વરસાદની વકી છે. આજે વલસાડ, નવસારી, ડાંગ સહિતમાં વરસાદ પડી શકે છે, જ્યારે આવતીકાલે નર્મદા, છોટાઉદેપુર સહિતમાં વરસાદ પણ પડી શકે છે. જ્યારે આવતીકાલે સાથે જ સુરત, દમણ અને વડોદરા સહિતમાં પણ વરસાદ પડી શકે છે. મિત્રો, રાજ્યમાં દક્ષિણ અને મધ્યના ભાગો ઉપરાંત સૌરાષ્ટ્ર માટે પણ આવી જ આગાહી કરવામાં આવી છે. 2 દિવસ બાદ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. ઉપરાંત વરસાદની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ આગાહી કરાઈ છે. આ સાથે જ અમદાવાદના હવામાનમાં પણ ફેરફાર જોવા મળશે. મિત્રો, ખાસ કરીને આગામી 14મી તારીખે શહેરમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સંભાવના રહેલી છે, જ્યારે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફંકાવાની સાથે ગાજવીજ સાથે સામાન્ય વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા પણ એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરાઈ હતી, જેમાં સ્કાયમેટના અહેવાલમાં જણાવવામાં અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્ય ઉષ્ણકટિબંધીય પશ્ચિમમાં એક ટ્રફ છે, જેની ધરી સમુદ્રની સપાટીથી 5.8 કિલોમીટર પર રહેલી છે. મિત્રો, એક ચક્રવાતી પરિભ્રમણ ઉત્તર પૂર્વ આસામ અને સમુદ્રની સપાટીથી 3.1 અને 5.8 કિમીની વચ્ચેના વિસ્તારમાં આવેલું છે.
બાંગ્લાદેશ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસ પણ એક ચક્રવાતી પરિભ્રમણ છે. મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. મિત્રો, મધ્ય મહારાષ્ટ્ર પર ચક્રવાતી પરિભ્રમણથી દક્ષિણ આંતરીય કર્ણાટક સુધી, ઉત્તર આંતરીય કર્ણાટકથી થઈને સમુદ્રની સપાટીથી 1.5 કિલોમીટર સુધી એક ટ્રમ્પ વિસ્તરે છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ રહ્યું છે. મિત્રો, ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પર ચક્રવાતી પરિભ્રમણથી પશ્ચિમ મધ્યપ્રદેશ થઈને પશ્ચિમ વિદર્ભ સુધી એક ટ્રમ્પ વિસ્તરી રહ્યું છે અને આ એક ટ્રમ્પ પૂર્વીય આસામથી ગંગા પશ્ચિમી બંગાળ થઈને ઉત્તર ઓડિશા સુધી વિસ્તરી રહ્યું છે, જેને લીધે વરસાદ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.